Pramey નંબર આઠ પોઈન્ટ એક, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી નો કોઈ પણ એક વિકર્ણ દોરો તો તે વિકર્ણ બે ત્રિકોણમાં વિભાજન કરે છે. તો તેના માટે આપણે શરૂઆત કરીએ કે એક આકૃતિ દોરી મેં ચતુષ્કોણ એ બી સી ડી. અત્યારે તમને બતાવું છું કે એ બી સી ડી આ ચતુષ્કોણનો કોઈ એક વિકર્ણ રચવાનો છે અને મેં બીડી નામનો એક વિકર્ણ રચ્યો. તો લખીએ ચતુષ્કોણ એબીસીડી એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. પક્ષમાં મારે સાબિત શું કરવાનું છે? તો એબીડી એકરૂપ બીસીડી, એબીડી અને બીસીડી આ બંને ત્રિકોણ કેવા મળે? એકરૂપ મળે, તે સાબિત કરવું છે મારે. તો એના માટે આપણે સૌપ્રથમ જોઈશું ચતુષ્કોણ એબીસીડી એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આપણને પક્ષમાં આપેલું હતું કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તેનો વિકર્ણ શું રચ્યો હતો? બીડી. તો વિકર્ણ બીડી રચતા બીડી વિકર્ણ રચીએ એટલે આપણને બે ત્રિકોણ મળે. કયા બે ત્રિકોણ મળે છે? તો ત્રિકોણ એબીડી અને ત્રિકોણ બીસીડી. હું અત્યારે તમને ત્રિકોણ એબીડી ગ્રીન કલરથી બતાવું છું, ત્રિકોણ એબીડી, અને બીજો ત્રિકોણ બતાવું બ્લુ કલરથી, ત્રિકોણ બીસીડી. આ બે ત્રિકોણ મળ્યા. આ બંને ત્રિકોણમાં શું વાત કરીશું? તો આપણે બે ત્રિકોણમાં જોઈએ કે કયા કયા ખૂણા, તો કયા કયા ખૂણા મળે છે? ખૂણો એ બી ડી કઈ જોડ મળે આપણને એબીડી માટે? તો એ બી ડી કઈ જોડ છે? તો અંતઃયુગ્મ. કારણ કે એબી અને સીડી કેવા છે? સમાંતર છે, અને બીડી તેની શું છે? છેદિકા. માટે આ ખૂણો અને આ ખૂણો બંને ખૂણા કેવા મળે? સમાન. માટે એબીડી બરાબર સીડીબી મળે છે. ત્યારબાદ બંને ત્રિકોણના અંદર બીડી કઈ બાજુ છે? સામાન્ય બાજુ. તો બીડી બરાબર બીડી. અહીંયા શું લખીશું આપણે? સાબા. સાબા એટલે સામાન્ય બાજુ. ત્યારબાદ ત્રીજું આપણને શું મળે છે? તો બીસી અને એડી એ સમાંતર બાજુઓ છે, માટે અહીંયા આ રીતનો ઝેડ બને છે. ઝેડ બને એટલે આ ખૂણો અને આ ખૂણો બંને કેવા થાય? સમાન. તો એડીબી અને સીબીડી, એડીબી અને સીબીડી સમાન થાય. આ પણ કઈ જોડ મળે છે? અંતઃ યુગ્મ કોણ. ખૂ બા ખૂ. માટે ખૂબાખુ શરત મુજબ બંને ત્રિકોણ કેવા મળે છે? એકરૂપ મળે છે. બંને ત્રિકોણ એકરૂપ મળે, જે આપણે સાબિત કરવાનું. ત્રિકોણ એબીડી એકરૂપ ત્રિકોણ બીસીડી.